નમસ્કાર મિત્રો, વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. જોકે રૂ બજારમાં વૈશ્વિક સ્તરે જે સુધારો જોવા મળ્યો છે એની જેટલી થવી જોઈએ એટલી અસર આપણા ભારતીય બજાર ઉપર થઈ નથી. આપણા ભારત તેમજ ગુજરાતના યાર્ડોમાં હજુ પણ જે કપાસના ભાવ છે એ ટેકાની સપાટીની આસપાસ છે અને અહીંયા અત્યારે જે સીસીઆઈ પાસે જે સ્ટોક છે એ પણ એક મહત્ત્વનું પરિબળ છે. અને આ સ્થિતિમાં જે કપાસનો ટેકાનો ભાવ 1404 રૂપિયા છે ને હવે સરકારે જ ખુદ એવી ઈચ્છા વ્યક્ત કરી છે કે કપાસનો ટેકાનો ભાવ 2000 જેટલો હોવો જોઈએ. તો જે આ બધા એકબીજા સાથે જોડાયેલા જે મુદ્દાઓ છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. કપાસ બજારની જે હાલની સ્થિતિ છે એની વિગતવાર વાત આપણે કરીએ એના પહેલાં ટેકાના ભાવ અંગે જે એક મહત્ત્વના સમાચાર જે ખોટી જ રીતે વાયરલ થઈ રહ્યા છે એની વાત કરીએ મિત્રો, તો ગુજરાત સરકારે જે ટેકાનો ભાવ છે કપાસનો એ 2000 રૂપિયા થવો જોઈએ આગામી સિઝનમાં એવી ભલામણ કેન્દ્ર સરકારને કરી છે. ગુજરાત સરકારનું જે ભાવ પંચ છે એની બેઠક મળી ગયા સપ્તાહે અને પછી જે ગુજરાતમાં વવાતા જે મુખ્ય પાકો છે જેના ટેકાના ભાવ જાહેર થાય છે એ તમામ પાકોના આગામી સિઝનમાં કેટલા ભાવ હોવા જોઈએ એ માટે ગુજરાત સરકારના ભાવ પંચ દ્વારા કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવી છે. જેમાં કપાસનો ટેકાનો ભાવ 2000 રૂપિયા પ્રતિમણ અને મગફળીનો ટેકાનો ભાવ 1600 રૂપિયા પ્રતિમણ કરવા માટે ભલામણ કરવામાં આવી છે. પણ મિત્રો, આ જે છે ગુજરાત સરકાર પાસે કોઈ જાતની સત્તા નથી કે એ કપાસનો કે મગફળીનો ટેકાનો ભાવ પોતે જાહેર કરી શકે. આ એક વહીવટી પ્રક્રિયા છે. દર વર્ષે ભાવપંચની બેઠક મળતી હોય છે ને એક ભલામણ અહીંથી ત્યાં સૂચવવામાં આવતી હોય છે. ગત વર્ષે પણ જે ભાવપંચની બેઠક મળી હતી એમાં કપાસના ઊંચા ભાવ કરવા માટે કેન્દ્ર સરકારને ભલામણ કરવામાં આવી હતી. જોકે કેન્દ્ર સરકાર દ્વારા જે કપાસનો ટેકાનો ભાવ છે 1404 રૂપિયા જ જાહેર થયો હતો. તો આ એક વહીવટી પ્રક્રિયા છે, પણ ઘણા બધા સમાચાર માધ્યમોમાં આ જે અહેવાલ છે એને એવી રીતે જાહેર કરવામાં આવ્યો છે કે કપાસનો ટેકાનો ભાવ સરકાર હવે 2000 રૂપિયા કરશે અને 2000 રૂપિયા થઈ ગયો, પણ એને એવી રીતે લેવાની જરૂર નથી. ગુજરાત સરકારે અહીંયા માત્ર ભલામણ કરી છે. ગુજરાત સરકાર પાસે ટેકાનો ભાવ નક્કી કરવાની સત્તા જ નથી. હા, ગુજરાત સરકાર ધારે તો ખેડૂતોને બોનસ ચોક્કસથી આપી શકે છે. ધારો કે 1404 રૂપિયા અત્યારે કેન્દ્ર સરકારે જાહેર કરેલો ટેકાનો ભાવ છે, તો ગુજરાત સરકાર ધારે તો એને જો ખરેખર એવી ઈચ્છા હોય કે 2000 રૂપિયા ખેડૂતોને કપાસનો ભાવ મળવો જોઈએ તો પોતાના બજેટમાંથી પ્રતિમણ 600 રૂપિયાનું બોનસ ખેડૂતોને આપી શકે છે અને એવી રીતે ખેડૂતોને 2000 રૂપિયા મળી શકે છે. જેવી રીતે બાજરીમાં મણે 60 રૂપિયા આપવાનું જે બજેટમાં પ્રાવધાન કરવામાં આવ્યું છે એવી રીતે કપાસમાં પણ થઈ શકે. પણ એ જે બધી ભલામણ છે મિત્રો, એ ભલામણ કરવામાં અત્યારે એ જે ભલામણના સમાચાર છે એને કોઈ આપણે એવી રીતે ગંભીરતાથી લેવાની જરૂર નથી. હવે જે કપાસ બજારની હાલની સ્થિતિ છે મિત્રો, એની વાત કરીએ તો મિત્રો, પહેલાં ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ. ન્યુયોર્ક કોટન વાયદામાં ધીમી ગતિએ સતત વધારો થતો જોવા મળ્યો છે. છેલ્લા અત્યારે તમને સ્ક્રીન પર ન્યુયોર્ક કોટન વાયદાનો છેલ્લા એક મહિનાનો ચાર્ટ જોવા મળી રહ્યો છે. તેમાં તમે જોશો તો છેલ્લા એક મહિનામાં ન્યુયોર્ક કોટન વાયદો જે 80 સેન્ટની સપાટીએ હતો એ અત્યારે વધી અને 87 સેન્ટની સપાટીએ પહોંચી ગયો છે. એટલે આમ ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ મિત્રો તો સરેરાશ 10% સુધીનો જે વધારો છે એ ન્યુયોર્ક કોટન વાયદામાં નોંધાયો છે. અને વૈશ્વિક સ્તરે રૂ બજારમાં ન્યુયોર્ક કોટન વાયદો એક મહત્ત્વનું બેન્ચમાર્ક જે છે એ છે. એટલે આથી ન્યુયોર્ક કોટન વાયદાની અસર વધતા ઓછા પ્રમાણમાં દરેક દેશના રૂ બજારને કે કપાસ બજારને થતી હોય છે. જોકે ભારતીય બજારમાં ન્યુયોર્ક કોટન વાયદાની તેજીની એવી સીધી રીતે કોઈ અસર અત્યાર સુધી આપણને જોવા મળી નથી. આપણે રૂ બજારની પહેલાં વાત કરીએ તો મિત્રો, આ સપ્તાહ દરમિયાન જે રૂ ઘાસડીનો ખાંડીએ ભાવ છે એમાં સરેરાશ 55,500થી 56,000 રૂપિયાની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. જે નીચેના સ્તરે જે 55,000ની સપાટીએ ભાવ આવી ગયા તે ધીરે ધીરે વધી અને હવે 56,000 રૂપિયાની સપાટીની આસપાસ પહોંચ્યા છે. પણ એવો છેલ્લા એક મહિનામાં 10% સુધીનો વધારો જે છે એ એક રીતે જોવા મળ્યો નથી. આપણે જે કપાસ બજાર છે એની વાત કરીએ તો કપાસમાં પણ આપણે ગુજરાતના યાર્ડોની વાત કરીએ તો ગુજરાતના યાર્ડોમાં સરેરાશ 1400 રૂપિયાથી 1475 રૂપિયાની સપાટીની વચ્ચે અત્યારે કપાસના ભાવ ચાલી રહ્યા છે. અને એક રીતે લાંબા સમયથી આ જ ભાવે સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. કારણ કે જે રૂના ભાવ જે છે એમાં તો એક રીતે સ્થિરતા છે, થોડો સુધારો પણ થયો છે, પણ જે કપાસિયા બજાર છે એની સ્થિતિ તદ્દન વિરુદ્ધ છે. અત્યારે તમને જે સ્ક્રીન ઉપર જે ચાર્ટ જોવા મળી રહ્યો છે એ કપાસિયા ખોળના વાયદાનો છે અને એમાં તમે જોશો તો છેલ્લા ઘણા દિવસોથી સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તો રૂ બજારમાં એક રીતે ટેકો મળ્યો છે રૂ બજારને, પણ જે કપાસિયા બજાર છે, કપાસિયા ખોળ બજાર છે ખાસ કરીને, એમાં ઘટાડો નોંધાયો છે. તો કપાસ બજારમાં પણ આપણને એક રીતે સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. અને હવે જે મહત્ત્વનું પરિબળ છે સીસીઆઈ છે. સીસીઆઈ પાસે મિત્રો એક એવો આંકડો મારી પાસે આવ્યો છે, જો કોઈ ઓફિશિયલી જાહેરાત નથી થઈ કે આ સમાચાર કન્ફર્મ પણ નથી, પણ સીસીઆઈએ અત્યાર સુધીમાં 25 લાખ ઘાસડીથી લઈ અને 30 લાખ ઘાસડી સુધીની ખરીદી જે છે એ ભારતમાંથી કરી દીધી છે. તો આમ આપણે ઉત્પાદનના અંદાજો જોઈએ તો 290 લાખ ઘાસડીથી 300 લાખ ઘાસડી આસપાસ કદાચ આ સિઝનનું ઉત્પાદન થશે. તો એમાંથી જો 25થી 30 લાખ ઘાસડી સીસીઆઈ પાસે હોય તો એક રીતે કુલ ઉત્પાદનનો 10% સ્ટોક તો સીસીઆઈ પાસે છે. તો સીસીઆઈ હવે જે પોતાની પાસે સ્ટોક છે એ ક્યારે વેચવા કાઢશે, કેવી રીતે વેચશે, કયા ભાવે વેચશે, એ પરિબળ પણ એક રીતે બજાર જે રૂ બજાર છે એની સ્થિતિને અસર કરી શકે છે. અને બીજી મહત્ત્વની વસ્તુ જે મિત્રો આપણે પાછલા વિડીયોમાં પણ કહી હતી કે કપાસ બજારને સૌથી વધુ અસર જે છે એ કપાસની આવકો કરશે. આપણે ગુજરાતના યાર્ડો જ જોઈએ આજના દિવસે, એટલે કે 5 ફેબ્રુઆરી 2024ના દિવસે બોટાદ માર્કેટ યાર્ડમાં અંદાજે 40,000 મણથી વધુ કપાસની આવક નોંધાઈ છે. એટલે પ્રમાણમાં વધુ આવક આજે નોંધાઈ છે. પણ આજે સોમવાર છે અને રવિવારની રજાના કારણે સોમવારે પ્રમાણમાં થોડી વધારે આવક નોંધાતી હોય છે. પણ પાછલા એક સપ્તાહની એવરેજ પણ આપણે કાઢીએ તો પણ 30,000થી 35,000 મણ આવક તો હજુ પણ નોંધાઈ રહી છે. કપાસની આવકોનો જે ટ્રેન્ડ છે એ ઘટાડા તરફી ચોક્કસ છે, પણ હજુ પણ મહત્ત્વના જે યાર્ડો છે એમાં એક લેવલે કપાસની આવકો જળવાયેલી છે. આથી ઊંચી આવકોનું પ્રેશર જે છે એ પણ બજાર ઉપર અત્યારે એક રીતે અસર કરી શકે છે. અને આગામી દિવસોમાં હવે આવકો જે છે એ ક્યારે ઘટવાની શરૂઆત થાય છે, ન્યુયોર્ક કોટન વાયદાની જે તેજી થઈ છે એ તેજી ટકી રહે છે, આગળ વધે છે કે પછી એમાં જે જૂનો ભાવ છે એ ફરી જોવા મળશે, એ પરિબળ પણ અહીંયા મહત્ત્વનું સાબિત થશે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.